ન્યૂઝમાં હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ વાત સૌપ્રથમ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા ગૃહ રાજ્યમંત્રી કરશે. સાંજે 4 વાગ્યે હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન. તમામ જિલ્લાના પોલીસ વડાની સાથે વિડીયો કોન્ફરન્સ. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય બેઠકમાં હાજર રહેશે, તો 4 શહેરોના પોલીસ કમિશનર પણ આ બેઠકમાં હાજર રહેશે. તમામ જિલ્લા પોલીસ વડા અને રેન્જ આઈજી પણ બેઠકમાં ઉપસ્થિત રહેશે. જિલ્લાના પોલીસ વડા સાથે વિડીયો કોન્ફરન્સ. તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કરશે. 1 કલાકમાં એટલે કે સાંજે 4 વાગ્યે હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન થશે. તમામ જિલ્લાના પોલીસ વડાની સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તેમના દ્વારા બેઠક કરવામાં આવશે. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય કે જેઓ આ બેઠકમાં હાજરી આપશે અને 4 શહેરોના પોલીસ કમિશનર પણ હાજર રહેશે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કરશે. બેઠક 4 વાગ્યે, શું વધુ વિગતો?
વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ બેઠક મળવા જઈ રહી છે કે જેમાં ગૃહ છે તે ઉપસ્થિત રહેવાના છે. તમામ જે કમિશનર છે તે પણ ઉપસ્થિત રહેવાના છે. જિલ્લા પોલીસ વડાઓ અને રેન્જ આઈજી પણ આ વિડીયો કોન્ફરન્સની અંદર ઉપસ્થિત રહેશે. સમીક્ષા કરવામાં આવશે. અત્યારે હાલ જે છેલ્લા ઘણા સમયથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે અને આ પહેલા રાજ્ય પોલીસ વડાએ પણ એક અને જે 100 કલાકની અંદર તમામ જે પોલીસ સ્ટેશન વિસ્તારો છે તેમાં અસામાજિક તત્વોના નામો એકત્ર કરવાના આદેશ આપ્યા છે. તેની અત્યાર સુધી થયેલી કામગીરી અને અત્યાર સુધી લેવાયેલા જે પગલાં છે તેના સંદર્ભમાં આ ચર્ચા કરવામાં આવશે. 4 વાગે વિધાનસભા ખાતે પણ જે તેમનું કાર્યાલય છે ત્યાંથી આ વિડીયો કોન્ફરન્સમાં તેઓ સહભાગી થશે.
જી મેહુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.